જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડેલ dantiwada dam ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડામાં પાણીની આવક ત્રણ હજાર ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને એકોતેર પોઈન્ટ બ્યાસી ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ હોવાથી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક સરેરાશ ત્રણ હજાર ક્યુસેક ચાલુ છે મિત્રો. અને આગામી દિવસોમાં હજુ સુધી હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાન, અંબાજી ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડામાં પાણીની આવકમાં સતત વધારો જોવા મળશે અને dantiwada dam ઝડપથી ભરાતો જોવા મળશે. એટલે આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.